નમસ્કાર મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો ચરાડવા ઈશ્વરનગર સુસવાવ રોડ. આ રોડ દોઢેક વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો છે. ત્યારથી અત્યાર સુધીમાં હજી સાઈડનું જે માટીકામ કરવાનું આવે તે કર્યું નથી. અંદાજે દોઢ મીટર જેવું આવે તેવી અમને જાણકારી હતી. દોઢ વર્ષ પહેલાં પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ અમને સૂત્રો પાસેથી જે માહિતી મળે છે તે મુજબ આ તમે જોઈ શકો છો, રોડની સાઈડમાં માટીકામ હજુ કરવાનું બાકી છે, માપણી કરવાની છે. એવી બાબતને લઈ અને આ રોડ બની ગયો ત્યારથી દોઢ વર્ષ થયું, હજુ સુધી માપણી થઈ કે નથી થઈ એ આપણને માહિતી નથી. આ તમે જોઈ શકો છો સાઈડમાં આ અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. તમે જોઈ શકો છો સામ સામે વાહન આવતું હોય ત્યારે એકાબીજા વાહન કઈ રીતે નીકળ્યા તમે જોઈ શકો છો. રોડની સાઈડ હજુ સુધી માટીકામ દોઢ વર્ષ થયો તોય તંત્રને હજી આંખો ઉઘડતી નથી. ક્યારે અકસ્માત કોઈ સર્જાય, કોઈના જીવ જશે ત્યારે આ તંત્રની આંખો ખુલશે. દોઢ વર્ષ વીતવા છતાં હજુ સુધી આ રોડની સાઈડનું માટીકામ કરવામાં આવ્યું નથી. અમુક અમુક જગ્યાએ તો ખાલી રોડ જ વધ્યો છે. રોડની બંને સાઈડ સુધી ખાલી રોડ સિવાય ઠામકું માટીકામ નથી. અને રોડની સાઈડમાં આવી રીતના અલગ અલગ આ તમે જુઓ છો બોરડી અને બાવળના ઝાડ થઈ ગયા છે. સામ સામે વાહન આવે ત્યારે ઓવરટેક કરવામાં મોટી તકલીફ થાય એવું છે. જેથી આ તંત્ર અને હવે ઊંઘ ઉડે અને આ સાઈડનું માટીકામ જે માપણી કરાવવાની હોય તે કરાવી અને માટીકામ કરવામાં આવે તેવી રાહદારીઓની માંગ છે. તંત્ર જાગે. સામ સામે બે મોટા વાહન આવતા હોય ત્યારે મોટી તકલીફ થઈ શકે એવું છે. જેથી કરી અને તંત્ર દ્વારા રોડની સાઈડનું જે માટીકામ બાકી છે તે પૂર્ણ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. તમે લાઈવ દ્રશ્યોમાં મિત્રો જોઈ શકો છો. આ રોડ જ્યારે બન્યો ત્યારે પણ વિવાદ થયો હતો. અમુક કામમાં થોડો ઘણો ભ્રષ્ટાચાર થતો હોય. હાલ અત્યારે અમે ઈશ્વરનગર પહોંચવાની તૈયારીમાં છીએ. તમે જોઈ શકો છો રોડની સાઈડનું જે માટીકામ આવે તે કરવામાં આવ્યું નથી. તેને લઈને અત્યારે આપણે તમને લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ.
અંદાજે દોઢ વર્ષ પહેલા આ રોડ બન્યો હતો, ત્યારે આ રોડ પરથી બતાવ્યા હતા રોડના કામમાં. ત્યારબાદ મીડિયાના અહેવાલ બાદ તંત્ર જાગ્યું હતું અને રોડની કામગીરી સારી કરી હતી, પરંતુ હજુ સુધી રોડનું સાઈડનું માટી કામ કરવામાં આવ્યું નથી. અધિકારીઓ દ્વારા ગલાતલા કરવામાં આવે છે. માપણી થતાં જો સરકારી તંત્રને દોઢ વર્ષ લાગતું હોય તો આ રોડનું સાઈડનું માટીકામ ક્યારે થશે તેવી પણ લોકો લોકો ચર્ચા થઈ રહી છે. રોડની સાઈડનું કંઈક માટીકામ એકથી દોઢ મીટર જેટલું કરવામાં કરવાનું હોય છે તેવું ત્યારે આપણને માહિતી મળી હતી. એક મીટર ને દોઢ મીટરને કંઈક થોડા ઘણા પોઈન્ટ એવી આજુબાજુનું કંઈક હતું, એકથી દોઢ મીટર. નમસ્કાર મિત્રો, ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. આપણે શું બાબતે લાઈવ થયા છીએ અમુક મિત્રોને ન ખબર હોય તો કહી દઉં કે ચરાડવા ઈશ્વરનગર સુસવાવ રોડ, આ રોડનું કામ દોઢ વર્ષ પહેલાં થયું હતું. જ્યારે રોડ બન્યો ત્યારથી અત્યાર સુધીમાં હજી સુધી રોડનું સાઈડનું માટીકામ બાકી હતું, તે હજી પૂર્ણ કરવામાં નથી આવ્યું. જેને લઈ અને અત્યારે આપણે આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે તંત્ર જાગી અને આ રોડની સાઈડનું માટીકામ કરવામાં આવે. તમે જોઈ શકો છો રોડની સાઈડમાં કડું પણ એટલું છે, જો વાહન નીચે ઉતારવામાં આવે, બાઇક હોય તો સ્લીપ થવાની પૂરેપૂરી સંભાવના છે. હાલ અત્યારે આપણે ઈશ્વરનગર સુધી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અમુક અમુક જગ્યાએ બાવળ અને બોરડીઓ સાઈડમાં ઉગી ગઈ છે, તે પણ હટાવવી પડે એવું છે, કારણ કે સામ સામે વાહન ઉગે, સામ સામે વાહન આવે ત્યારે અકસ્માત થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. તમે રોડની કડ તમને બતાવું, તમે જોઈ શકો છો આ રોડની કડ. આમાં સામે વાહન આવતું હોય ત્યારે નીચે ઉતારે તો બાઇક વાળાને તો સ્લીપ થવાની પૂરેપૂરી સંભાવના છે. અને આ તમે જોઈ શકો છો અહીંયા તો રોડ પણ જ્યાં સાઈડ તો બનતા બનશે ત્યાં રોડ તૂટી ગયો છે. આ ગાડી તમે જાય છે જોઈ શકો છો, સામેથી સામ સામું વાહન આવે ત્યારે બહુ તકલીફ થાય છે. આ તમે જોઈ શકો છો આ રોડની કડ અને આ રોડનું કામ પણ તમે જોઈ શકો છો. લગભગ તો સાઈડ બન્યા પહેલા રોડ તૂટી જાય છે એવું અમને લાગે.
તમે જોઈ લાઈવ દ્રશ્યમાં જોઈ શકો છો. જેથી તંત્ર જાગે અને આ સાઈડનું માટી કામ કરાવે, વહેલી તકે માપણી કરાવે તેવી રાહદારીઓની માંગ છે. આ રોડ રોડની હાલત પણ તમે જોઈ શકો છો. આ દોઢ વર્ષ પહેલાં બનાવેલો રોડ છે. એટલે અંધેરી નગરીને ગંડુ રાજા જેવું તંત્ર જાગે અને રાહદારીઓને પડતી મુશ્કેલી સામે જોવે તેવી લોકોની માંગ છે. મિત્રો, અમારા પેજ પર જે નવા હોય તે અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે. અને તમારી આજુબાજુ કોઈ પણ એવી ઘટના બનતી હોય, હાલ અત્યારે વરસાદી હવામાન છે ત્યારે વીજળી પડવી, ઝાડ પડવું, રોડ રસ્તો બંધ થઈ ગયો, તમારી કોઈ પણ સમસ્યા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે એકાણું જીરો બાસઠ બાવન જીરો અઠ્ઠાણું. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, નવા હોય તો ફોલો કરજો. તમામ મિત્રોનો આભાર.